ભરૂચ શહેરમાં એમિટી સ્કૂલ નજીક આવેલા એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચ દ્વારા નાતાલ પર્વની વધામણી આપવા માટે કેરોલ્સનું આયોજન કરાયું હતું, જેમાં ચર્ચના ભાઈઓ, બહેનો અને બાળકો જોડાયા હતા. જેમાં બાળકોએ સંતાક્લોઝ બનીને ઈસુના ભજનો ગાતા ખ્રિસ્તી અનુયાયીઓના ઘરે જઈને એકબીજાને નાતાલની વધામણી આપી હતી.
સમગ્ર દુનિયામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોને નાતાલના પર્વ પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી આપવા લોકો કેરોલ્સનું આયોજન કરે છે, જેમાં બાળકોના પ્યારા સાન્તાક્લોઝ સાથે ખ્રિસ્તી સમાજના લોકોના ઘરોએ જઈને પ્રભુ ઈસુના ભજનો, ગીતો ગાઈને એકબીજાને નાતાલની વધામણી આપતા હોય છે. જેના ભાગરૂપે હજારો વર્ષો પહેલા આ દુનિયામાં પાપોનો નાશ કરવા અને લોકોને તારવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જન્મ લીધો હતો. ઈસુ ખ્રિસ્તના જન્મના આ દિવસને સમગ્ર દુનિયામાં નાતાલ તરીકે ઉજવવામાં આવે છે. નાતાલ પહેલા ક્રિસમસ કેરોલ્સ એટલે કે પ્રભુ ઈસુના જન્મની ઘોષણા કરી લોકોને તેમના જન્મની વધામણી આપવાને કેરોલ કહેવાય છે, જેમાં દરેક દેશો, રાજ્યો અને શહેરો, ગામડાઓમાં વસતા ક્રિશ્ચિયન સમાજના લોકો નાતાલના મહિનામાં દરેક ક્રિશ્ચન પરિવારોના ઘરે જઈને પ્રભુ ઈસુના આવવાની વધામણી આપીને નાચી કૂદી, ભજનો, ગીતો ગાઈને પ્રભુનો મહિમા મનાવે છે. જેમાં બાળકોના પ્રિય સાન્તાક્લોઝ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની નાચી કૂદી બાળકોને ભેટ સોગાદો અને ચોકલેટ આપી નાતાલની શુભેચ્છાઓ પાઠવે છે. ભરૂચ શહેરમાં પણ આવેલા એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચ દ્વારા પણ કેરોલ્સનું આયોજન કરાયું હતું. તેઓએ શહેરના વિવિધ વિસ્તારોમાં રહેતા સમાજના લોકોના ઘરે જઈને નાતાલની શુભેચ્છાઓ પાઠવી હતી, જેમાં રેવ જગદીશ ખ્રિસ્તી સહિત મોટી સંખ્યામાં ચર્ચાના ચર્ચના ભાઈઓ, બહેનો અને બાળકો લોકો હાજર રહ્યા હતા.